નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના અલવા ગામે એક અનોખો કિસ્સો જોવા મળ્યો. આજે આપણે જોઈએ છીએ કે લોકો દેવી દેવતાને પૂજતા હોય છે અને કર્મ સારા હોય તો સ્વામી વિવેકાનંદ, રાણી લક્ષ્મીબાઈ, ગાંધીજી, શિવાજી, સરદાર વલ્લભભાઈ પટેલને માંગતા હોય છે, પણ અલવા ગામના એક ભાઈએ વડાપ્રધાન મોદી સાહેબ અને આનંદીબેન પટેલને સતત પચીસ વર્ષથી પૂજા અર્ચના કરી રહ્યા છે અને અનોખી પ્રકારની ભક્તિ જોવા મળી. Navpravah Gujarat news, Nisha.
આપણે આ મોદી સાહેબ અને આનંદીબેન પટેલ એમની તમે પૂજા અર્ચના કરો છો અને દેવની જગ્યાએ જે આપણી પરંપરા છે કે આપણે ત્યાં દેવ અને એમની પૂજા અર્ચના થાય, દીવો બત્તી થાય, તે જગ્યાએ આ મોદી સાહેબ અને આનંદીબેન પટેલ એમને પૂજનીય માની અને પૂજા કરે છે.
હા,
તો આ આપણે કેટલા વખતથી તમે કરો છો?
વીસ પચીસ વર્ષથી.
વીસ પચીસ વર્ષથી પૂજા કરો. અને તમને આવું ઈચ્છા થઈ કે હું આ આમનો પૂજા અર્ચના કરું, એવું તમને વિચાર કેવી રીતે આવ્યો?
એમના સપના રૂપે, એમના પ્રતાપે જ.
એવું, બરાબર.
હા,
અને આજે વીસ પચીસ વર્ષથી સતત તમે એમની પૂજા અર્ચના કરો છો અને દીવો પણ કરો છો, દીવો, અગરબત્તી, ફૂલહાર, બરાબર બરાબર છે.
છો. હા, બધું જ.
તમારું ગામનું નામ?
અલવા.
અલવા ગામ. અને ફળિયું?
હા, નિશાળ.
નિશાળ ફળિયું. અને તમારું નામ?
બાબુભાઈ છોટાભાઈ
બાબુભાઈ છોટાભાઈ.
ભીલ.
હા, તો મોદી સાહેબને તમે જોયા છે કોઈ દાડો?
જો <coughs> જોવા તો મળે પણ સપના રૂપે મળે એમ.
સપના રૂપે, બરાબર. અને આનંદીબેન પટેલ?
હા, એ બી મળે.
એવું, સ્વપ્નમાં.
હા
અને એ રીતે તમે આમની પૂજા અર્ચના કરો છો એમ ને?
હા.
બરાબર બરાબર.